હર હર મહાદેવ મિત્રો, તો સવારના 6 વાગ્યા છે દ્વારકામાં અને મંગળા આરતીના દર્શન કરવા જાય છીએ અને ધીમો ધીમો વરસાદ ચાલુ છે. હું તમને મંગળા આરતીના દર્શન કરાવી. જો ફોન નહીં લઈ જવા દે અંદર તો તમને મંગળા આરતીના દર્શન નહીં કરાવો, અને ફોન અંદર લઈ જવા દે તો મંગળા આરતીના દર્શન કરાવે.
તો મિત્રો, સવારમાં 6 વાગ્યામાં દ્વારકામાં વરસાદ ચાલુ થયો છે ધીમે ધીમે અને ફૂલ વરસાદ આવે છે.
કાળી બહેનો ધોળું ધોળું દહીં black buffalo very very nice butter ice 5 kilo મોકલાવો મારા કલેજા. જય દ્વારકાધીશ.
દ્વારકાના દર્શન થઈ ગયા કાળિયા ઠાકરના, કારણ કે મંદિરમાં તો અંદર ફોન નથી લઈ જવા દેતા, એટલે મંદિરના દર્શન કરી લીધા. તો તમને રૂક્ષ્મણી મંદિરના એના તમને દર્શન કરાવીશું, તો આ વિડીયોમાં બન્યા રહીએ. તો ધર્મશાળામાંથી અમે ઠેલા ને એવું બધું લઈને નીકળી ગયા છીએ. એ ધર્મશાળામાં અમે નાઇટ કરી હતી. હવે અમે શિવરાજપુર બીચ ને એ બધી બાજુ જાવું અને અહીંયા પાંચ પાંડવોએ જે કૂવા બનાવેલા છે એ સુદામા સેતુ છે, ત્યાંથી જોવાય, પણ એ રસ્તો બંધ છે. આ રસ્તો અત્યારે બંધ છે, બંધ કરી દીધો. અને દ્વારકામાં અત્યારે ફૂલ વરસાદ છે. આ દ્વારકામાં આજે બ્રિજ દેખાય ગોમતી ઘાટ પાસે છે અને કાલે રાતે અહીંયા ઉપર લગી પાણી હતું, અત્યારે થોડુંક ઓછું પાણી છે, પણ તો પાણીનો તો પ્રવાહ વધારે છે, એટલે પાણી આગળથી આવે છે. પાણી તમને બતાવો ક્યાંથી આવે. આ જે રસ્તો દેખાય ને નીચે, ત્યાંથી પાણીનો પ્રવાહ આવે. હર હર મહાદેવ મિત્રો, અહીંયા રૂકમણી મંદિરે આવ્યા છે. ફૂલ વરસાદ છે દ્વારકામાં. આ જોવો તમે, ફૂલ વરસાદ છે. અત્યારે ફૂલ પાણી ભરાઈ ગયા છે બધી જગ્યાએ. અહીંયા કે આમ બધું હરખું દેખાતુંય નથી, એટલો વરસાદ છે. ફૂલ વરસાદ. મંદિરે કે પૂંજા હાલતી લાગે.
આગળ ઓલો નવો બને
એ આગળ.
ઉતરી ગયો ભાઈ.
ઉતરે છે.
પૂરા થઈ ગયા. જીવ છે ભાઈ, 10,000 હશે.
હલો ભાઈ, સુદર્શન સેતુ. તો બેટ દ્વારકામાં આવી ગયા છીએ અને દર્શન કરીએ હવે ના મંદિરે, મકર ધ્વજના મંદિરે. તો તમને મકર ધ્વજનું મંદિર બતાવું.
इधर इधर ले आओ। ये जय करो नहीं, जय करो दोनों हाथ से, दोनों हाथ से जय करो। जय जय हो, जय हो शंकर महाराज, जय हो। मकरध्वज है ये।
મકરધ્વજના મંદિર પછી 400 મીટર થાય એટલે આવે છે 84 હવન કુંડી. હું તમને બતાવું.
લઈ જવાની ને ઘેરે ભભૂતિ કોથળી છે વધારે.
હાલે હવે હું વરસાદ નહીં આવે હાલે.
હર હર મહાદેવ મિત્રો. તો બેટ દ્વારકાના મેં તમને દર્શન કરાવી દીધા. તો બેટ દ્વારકાનો બ્લોગ અહીંયા સંપૂર્ણ થાય છે. હવે મળશું આપણા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો આજના માટે આટલું જ છે.